નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે અમદાવાદ ખાતે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આપણા શરીરમાં મણકામાં બે મણકાની વચ્ચે જે ગાદી આવેલી હોય છે, જે ખાસ કરીને તમને સંભળાતું હશે સ્લીપ ડિસ્ક થઈ ગઈ છે, કોઈને ગાદી ખસી ગઈ છે, તો આ ગાદી શાની બનેલી હોય છે, તેનું સ્ટ્રક્ચર કેવું હોય છે અને તે કઈ રીતે ખસી શકે છે, તેનું કામ શું હોય છે, તે આ વિડીયોમાં હું આપને એમ એક એનિમેશન દ્વારા સમજાવી રહ્યો છું. દોસ્તો, આ જે આપને ચોરસ શેપના દેખાઈ રહ્યા છે એકદમ સફેદ કલરના, તે આપણા મણકા છે. દર બે મણકાની વચ્ચે એક ગાદી આવેલી હોય છે. હવે ગાદી કેવી બનેલી હોય છે તે હું આપને સમજાવું છું. જે બહારનું લેયર જે તમને આ ગોળ ગોળ દેખાઈ રહ્યું છે તે એન્યુલસ હોય છે અને તે એકદમ જાડું હોય છે, અને અંદરનું જે લેયર છે જે શાઇની તમને સફેદ દેખાઈ રહ્યું છે તે જેલી હોય છે, એકદમ સોફ્ટ હોય છે. આ જેલીને બહાર આવતી અટકાવવાનું કામ એન્યુલસનું છે. જે બહારનું આવરણ છે તે અંદરની જેલીને બહાર આવતા અટકાવે છે. અને આ જે જેલી કે જે ગાદી છે તે આપને બે મણકા એકબીજાની ઉપર નજીક આવતા દેખાઈ રહ્યા છે. ગાદીનું કામ આ ઝટકો ઓછો કરવાનું છે. ગાદી બેઝિકલી આ સ્ટ્રેસ ઓછો કરે છે. તો જ્યારે પણ એકદમ વધારે ઝટકો આવે છે ત્યારે આ ગાદી ખસીને બહાર આવી શકે છે, તે આપ આ વિડીયોમાં જોઈ શકો છો. જ્યારે પણ આગળ પાછળ વળવાનું આપણી કોઈ પણ મૂવમેન્ટ હોય છે તો તેમાં આ ગાદી આપણને ખૂબ જ મદદ કરે છે.